પ્રકરણ 3. અભયને અમદાવાદના જીવનમાં ગોઠવાતા થોડો સમય લાગ્યો. ગામડાની શાંતિ અને પ્રકૃતિને બદલે અહીં વાહનોનો અવાજ અને ભીડ હતી. પરંતુ વિજયભાઈ અને રેખાબેન, જેઓએ તેને પોતાના જ પુત્રની જેમ સ્વીકાર્યો હતો, તેમના પ્રેમે અભયને આ વાતાવરણમાં હૂંફ આપી. વિજયભાઈના ઘરમાં મળેલા પ્રેમના કારણે અભયને તેના પરિવારથી દૂર હોવાનું દુઃખ થોડું ઓછું થયું. વિજયભાઈની દીકરી રિયા, જે અભય કરતા 2 વર્ષ નાની હતી, તે સ્વભાવે ખૂબ જ સરળ અને સમજદાર હતી. શરૂઆતમાં તો અભય તેની સાથે ઓછી વાતચીત કરતો, પણ ધીમે ધીમે તેમની વચ્ચે મિત્રતાનું ગાઢ બંધન રચાયું. રિયા અભયને શહેરના રીતિરિવાજો અને જીવનશૈલી સમજાવતી. જ્યારે અભય પોતાની શાળાના વિષયોમાં ગૂંચવાતો, ત્યારે રિયા તેને હોમવર્ક અને પ્રોજેક્ટ્સમાં મદદ કરતી. તે બંને એકબીજાને ભાઈ બહેન તરીકે ગણતા અને એકબીજાની વાતો શેર કરતા. રિયાને અભયના ગામડાની વાતો સાંભળવી ખૂબ ગમતી. તે અભયને પૂછતી કે ગામમાં કેવા ઝાડ હોય, કેવા પશુઓ હોય અને કેવા પાક ઉગાડવામાં આવે છે. અભય પણ તેને ગામડાની વાતો કહેતા ખુશ થતો. સમય વીતતો ગયો. અભયે નવરંગ વિદ્યાલયમાં ખૂબ મહેનત કરી અને અભ્યાસમાં શ્રેષ્ઠ બન્યો. તે ક્લાસમાં હંમેશા પ્રથમ ક્રમાંકે મેળવતો અને શિક્ષકોનો પ્રિય વિદ્યાર્થી બની ગયો. તેના પપ્પા નરેન્દ્રભાઈ સાથે ફોન પર વાત કરતી વખતે તે આ બધી સફળતાની વાતો કરતો. નરેન્દ્રભાઈ અને ગીતાબેન તેને પ્રોત્સાહિત કરતા અને તેને કહેતા કે તું મહેનત કરજે અને અમારું નામ રોશન કરજે. અભયને ખબર ન હતી કે તેના પપ્પા અને મમ્મી આ બધી વાતો સાંભળીને ગમે તેટલા ખુશ થતા હતા, પણ તે જ સમયે તેમના મનમાં દુઃખ હતું કે તેઓ પોતાના પુત્રની સફળતાને પોતાની આંખોથી જોઈ શકતા નથી. અભયે ધોરણ 10 અને 12ની પરીક્ષા ખૂબ જ સારા ગુણ સાથે પાસ કરી. તેની આખી ભણતર યાત્રા દરમિયાન રિયા હંમેશા તેની સાથે હતી. જ્યારે તે કંટાળી જતો ત્યારે રિયા તેને સમજાવતી અને પ્રેરણા આપતી. અભયે એન્જિનિયરિંગમાં એડમિશન લીધું અને તેની કોલેજ પણ અમદાવાદમાં જ હતી. આ દરમિયાન તે ક્યારેય તેના ગામને ભૂલ્યો નહીં. જ્યારે પણ તેને સમય મળતો ત્યારે તે તેની શાળામાં થયેલા મિત્રો સાથે ગામની વાતો કરતો. જો કે અભયનું મન હજુ પણ અશાંત હતું. તેને ખબર ન હતી કે તેના પરિવારને ઘર છોડવું પડ્યું હતું અને તેઓ અત્યારે દુઃખમાં જીવી રહ્યા છે. અભયે કોલેજમાં ભણતા ભણતા એક નાની નોકરી પણ શરૂ કરી, જેથી તે વિજયભાઈ અને રેખાબેન પર આર્થિક ભાર ઓછો કરી શકે.
તેના મનમાં હંમેશા એ જ વાત કહેતી કે એક દિવસ તે ખૂબ પૈસા કમાશે અને તેના પરિવારને ફરીથી એક કરી દેશે. અભયે અમદાવાદની એક પ્રતિષ્ઠિત એન્જિનિયરિંગ કોલેજમાં કોમ્પ્યુટર સાયન્સનો અભ્યાસ શરૂ કર્યો. શાળામાં જીવન કરતા કોલેજનું વાતાવરણ ખૂબ જ અલગ હતું. અહીં તેને દેશભરમાંથી આવેલા વિદ્યાર્થીઓ મળ્યા. શરૂઆતમાં તો તેને બધાની સાથે ભળવું મુશ્કેલ લાગ્યું, પરંતુ તેને શાંત અને મહેનતુ સ્વભાવ તેને મદદરૂપ થયો. પ્રિય મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી રહી છે એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવી ભૂલતા નહીં. કોલેજમાં તેનો સૌથી પહેલો અને ગાઢ મિત્ર હર્ષિલ બન્યો. હર્ષિલ એક ધનિક પરિવારનો છોકરો હતો, પણ તે સ્વભાવે ખૂબ જ નમ્ર અને સરળ હતો. તેને અભયની મહેનત અને તેના ગામડાના મૂળિયા વિશે જાણીને ખૂબ આશ્ચર્ય થયું હતું. હર્ષિલને શહેરી જીવનના વ્યર્થ દેખાડા કરતા અભયની સાદગી વધુ ગમતી. હર્ષિલ સાથે અભયે કોલેજની દુનિયાને વધુ નજીકથી જોઈ. અભયે અભ્યાસની સાથે સાથે વધારાના કૌશલ્ય વિકસાવવામાં પણ ધ્યાન આપ્યું. તે કમ્પ્યુટર પ્રોગ્રામિંગમાં ખૂબ હોશિયાર હતો. તેણે કોલેજની લાઇબ્રેરીમાં કલાકો સુધી બેસીને કોડિંગ શીખ્યો. તેના મનમાં હંમેશા એક જ ધ્યેય રહેતો કે તેને ખૂબ મહેનત કરીને સફળ થવું છે, જેથી તે તેના પરિવારને ફરીથી ખુશ કરી શકે. જ્યારે પણ તેને કોઈ મુશ્કેલી આવતી ત્યારે તે તેના પપ્પાના છેલ્લા શબ્દો યાદ કરતો, "યાદ રાખજે, આ માટીની મહેક તારા શ્વાસમાં હંમેશા જીવંત રહેશે." આ શબ્દો તેને હિંમત આપતા અને તેને મૂળિયા યાદ કરાવતા. કોલેજના ત્રીજા વર્ષમાં અભયે એક મોટી ઇન્ટરનેશનલ કંપનીમાં ઇન્ટર્નશીપ મેળવી. આ ઇન્ટર્નશીપ તેના માટે એક મોટી તક હતી. તેને જાણ હતી કે આ તકનો સદુપયોગ કરીને તે તેના પરિવાર માટે કંઈક કરી શકશે. તે રાત દિવસ મહેનત કરતો અને તેના કામમાં ધ્યાન આપતો. કંપનીના અધિકારીઓ પણ તેના કામથી ખૂબ પ્રભાવિત થયા હતા. ઇન્ટર્નશીપ પૂરી થયા પછી તેને કંપની તરફથી એક સારા પગારવાળી નોકરીની ઓફર મળી. આ અભયના જીવનનો એક મોટો વળાંક હતો. તેણે તરત જ તેના પપ્પા અને મમ્મીને ફોન કરીને આ સારા સમાચાર આપ્યા. નરેન્દ્રભાઈ અને ગીતાબેન આ સમાચાર સાંભળીને ખૂબ જ ખુશ થયા. તેમના માટે અભયની સફળતા જ તેમના જીવનનું સૌથી મોટું સુખ હતું. જો કે અભયને હજુ પણ ખબર ન હતી કે તેના માતા પિતા અને કાકા કાકી અત્યારે કયા સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છે.
આપણે થોડું આગળ ચાલીએ. અભયના કોલેજમાં તેને એક સ્વાતિ નામની છોકરી સાથે મુલાકાત થાય છે, તો તે આપણે જોઈએ હવે. અભયનું કોલેજ જીવન ખૂબ વ્યસ્ત હતું, પણ તેમાંથી પણ તેણે તેના ભવિષ્યના સપનાઓ માટે સમય કાઢી લીધો હતો. ભણવામાં હોશિયાર હોવા ઉપરાંત તે કોમ્પ્યુટર પ્રોગ્રામિંગમાં ખૂબ કુશળ હતો. તેના પપ્પા નરેન્દ્રભાઈ સાથે ફોન પર વાત કરતી વખતે તે હંમેશા ખુશ અને આશાવાદી રહેતો. તેને ખબર હતી કે તેના પપ્પા અને મમ્મી તેનાથી દૂર હોવા છતાં તેના સુખ માટે સતત પ્રાર્થના કરતા રહે છે. તેને બિલકુલ શંકા ન હતી કે તેનું ઘર અને પરિવાર સલામત નથી. તેને લાગતું હતું કે તેના પપ્પા હજુ પણ તેમના મોટા ઘરમાં અને ખેતરોમાં શાંતિથી જીવન જીવી રહ્યા છે. કોલેજનો ત્રીજો વર્ષમાં અભય એક મોટા ટેક ફર્સ્ટ ટેકનોલોજી ફેસ્ટિવલમાં ભાગ લીધો. આ ફેસ્ટિવલમાં તેની મુલાકાત સ્વાતિ સાથે થઈ. સ્વાતિ કોમ્પ્યુટર સાયન્સની એક હોશિયાર અને આત્મવિશ્વાસુ વિદ્યાર્થીની હતી. તેની આંખોમાં બુદ્ધિમત્તા અને વ્યક્તિત્વમાં આકર્ષણ હતું. તે કોઈ પણ પ્રકારનો સામનો કરવા માટે તૈયાર રહેતી. પ્રોજેક્ટ પર કામ કરતી વખતે અભય અને સ્વાતિ એકબીજાની નજીક આવ્યા. તેમની વચ્ચે પ્રોફેશનલ ચર્ચાઓ ધીમે ધીમે વ્યક્તિગત વાતોમાં ફેરવાઈ ગઈ. સ્વાતિને અભયની મહેનત અને તેના સાચા સ્વભાવ વિશે જાણીને આશ્ચર્ય થયું. તેણે ક્યારેય કોઈ એવા છોકરાને જોયો ન હતો જે શહેરની ચમકદમકમાં હોવા છતાં પણ પોતાના મૂળિયા સાથે આટલો જોડાયેલો હોય. અભય પણ સ્વાતિના સકારાત્મક અને સહાયક સ્વભાવથી પ્રભાવિત થયો. તેઓ એકબીજાને પ્રોજેક્ટમાં મદદ કરવા લાગ્યા અને તેમની મિત્રતા ધીમે ધીમે ઊંડી થવા લાગી. સ્વાતિ સાથેની મિત્રતા પછી અભયના જીવનમાં એક નવો રંગ ભરાયો. તેઓ કોલેજમાં સાથે સમય વિતાવતા, લાઇબ્રેરીમાં સાથે બેસીને વાંચતા અને કોફી પીવા જતા. તેમની વાતચીતમાં ક્યારેય સ્વાર્થ કે દેખાડો ન હતો. તે બંને એકબીજાના પરિવાર, સપનાઓ અને ભવિષ્યની યોજનાઓ વિશે વાત કરતા. સ્વાતિને અભયે તેના ગામડા અને પરિવાર વિશે કહ્યું હતું. તેણે કહ્યું હતું કે તેના પપ્પા એક ખેડૂત છે અને તેના પરિવારના ગામડામાં એક મોટું ઘર અને જમીન છે. સ્વાતિને આ વાત સાંભળીને ગર્વ થયો હતો કે અભય આટલી સફળતા મેળવી હોવા છતાં તેના ગામને ભૂલ્યો નથી. અભયના મનમાં પણ હવે માત્ર પૈસા કમાવાનો ધ્યેય ન હતો, પણ તેના પરિવાર માટે કંઈક કરવાનો અને ભવિષ્યમાં પોતાની એક અલગ ઓળખ બનાવવાનું હતું. તેને લાગતું હતું કે તેના પરિવારના સભ્યો, જેમાં તેના પપ્પા, મમ્મી, દાદા, દાદી, બંને કાકાઓ અને તેમનો પરિવાર સાથે મળીને સુખી જીવન જીવી રહ્યા છે.
તેના આ સપનામાં સ્વાતિ પણ એક ભાગ હતી. તે જાણતો ન હતો કે ભવિષ્યમાં શું થશે, પણ તે પોતાના ગામ અને પોતાના પરિવાર માટે કંઈક કરવા માટે તૈયાર હતો. હવે અભય અને સ્વાતિ વચ્ચે શું થાય છે તે આપણે જોઈશું આગળના પ્રકરણમાં. શું અભય ગામડે પાછો જાય છે કે નથી જતો? ક્રમશઃ.